બગદાણાના સેવક નવનીતને માર મારવાનો મામલો, સુરતના કોળી સમાજના આગેવાનો ભાવનગર પહોંચ્યા. સુરતથી 100 ગાડીઓના કાફલા સાથે ભાવનગર પહોંચ્યા. ચિરાગભાઈ ઝાલા, પિન્ટુભાઈ કોળી સહિતના આગેવાનો પહોંચ્યા. શૈલેષભાઈ મેર તેમજ ઋષિ ભારતી બાપુ ભાવનગર પહોંચ્યા. મુખ્ય આરોપીનું નામ FIRમાં ઉમેરવાની કોળી સમાજની માંગ છે. સમાજને ન્યાય ન મળે ત્યાં સુધી લડત ચાલુ રહેશે.
હિચકારો હુમલો ને હુમલાને લઈને ચોક્કસથી હવે ફરી એક વખત કોળી સમાજના જે આગેવાનો છે તે સુરતથી 100 ગાડીઓના કાફલા સાથે અહીંયા જોવા મળી રહ્યા છે. ઋષિ ભારતી બાપુ સહિતના જે કોળી સમાજના આગેવાનો છે તે પણ અત્યારે ભાવનગર નારી ચોકડી ખાતે પહોંચ્યા છે. સીધો જ સંવાદ કરીશું ઋષિ ભારતી બાપુ સાથે. બાપુ, શું કહેશો, જે પ્રમાણે કોળી સમાજના દીકરા ઉપર આ પ્રકારે હિચકારો હુમલો થયો, હવે તમે લોકો મોટી સંખ્યામાં અહીંયા પહોંચ્યા છો, શું માંગ છે?
જુઓ, ગુજરાતના કોળી સમાજના લગભગ 15 જેટલા ધારાસભ્યો, 3 3 એમપી, 2 2 મિનિસ્ટર, કેન્દ્રીય મિનિસ્ટર, આ બધા જ સરકારશ્રીને રજૂઆત કરે અને સીટની રચના થાય છતાં પણ પીડિત નવનીતભાઈને ન્યાય ન મળે ત્યારે સમાજના યુવા ચહેરાઓ છે એ જરૂર ક્રાંતિના માર્ગે આગળ વધતા હોય છે. અને આજે સમગ્ર ગુજરાતમાંથી અને વિશેષ અમારે ચિરાગ ઝાલાની સમગ્ર ટીમ સુરતથી લગભગ 200 ગાડીઓના કાફલા સાથે, અમે તો એક ન્યાયની દ્રષ્ટિએ જોઈએ છીએ, બાકી બધી જ પરંપરાઓ ગઈ સાઈડમાં, પણ જ્યાં સુધી નવનીતભાઈને ન્યાય નહીં મળે ત્યાં સુધી આ લડાઈ હંમેશા ચાલુ રહેશે. અને એના માટે મારી સાથે નાગપુરી બાપુ છે, એણે આજે પ્રતિજ્ઞા લીધી છે કે જ્યાં સુધી નવનીતભાઈને ન્યાય નહીં મળે ત્યાં સુધી હું પગમાં પાદુકા પણ નહીં પહેરીશ. તો મને એમ લાગે છે કે ભારતમાં બે પ્રકારનું પોલીસ પ્રશાસન અત્યારે ચાલી રહ્યું છે. એક દેશને વફાદાર પોલીસ પ્રશાસન અને એક અમુક નિશ્ચિત પાર્ટીઓને વફાદાર પોલીસ. તો એમાં પણ જે સિસ્ટમ ઘૂસી ગઈ છે જેમાં કોઈ માનવતાનો ધર્મ નથી, ન્યાયનો માર્ગ જ નથી, એટલા માટે ચાર સિસ્ટમ છે એ હંમેશા દૂર થવી જોઈએ. એક તો લાગવગશાહી, સામે કોઈ પીડિત વ્યક્તિ છે જેને ન્યાય નથી મળી રહ્યો અને છતાં લાગવગશાહીથી તમે એ પીડિત વ્યક્તિને અન્યાય કરી રહ્યા છો. બીજું કે તમે પૈસાથી પોલીસ ખરીદાઈ જાય છે, તો આ દેશમાં આટલું બધું કરપ્શન પોલીસ ક્ષેત્રે પણ ચાલે છે. અને ત્રીજું કે જે કલમો લગાડવી જોઈતી હતી એ કલમો લગાડી નહીં, અને એના માટે આજે તમે જો આખા ગુજરાતમાં કોળી સમાજ, ઠાકોર સમાજ બધો હિલોળે ચડ્યો છે. એક વ્યક્તિને માટે ન્યાય અપાવવા માટે ક્યાં સુધી પોલીસ પ્રશાસન આવા ગતકડા કરી રાખશે અને ક્યાં સુધી અમુક નિશ્ચિત પાર્ટીઓના લોકો ગતકડા કરશે? આજે સમગ્ર કોળી સમાજ ગુજરાતમાં 2.5 કરોડની પોપ્યુલેશન ધરાવે છે, ત્યારે હું તો સમાજને એક સંદેશો આપવા માંગુ છું કે ક્યાં વોટ આપવો, ક્યાં નોટ આપવી અને ક્યાં સેવા કરવી એ તમે બધાએ નિશ્ચિત કરજો. અને જે હિન્દુ રાષ્ટ્રને નામે પણ આજે મારે ન કહેવું જોઈતું હતું પણ દુઃખ સાથે કહું છું કે માત્ર હિન્દુત્વને નામે કોળી સમાજના મત લેવા આવવા છે, હિન્દુત્વને નામે દાન લેવા આવવું છે, હિન્દુત્વને નામે સેવાના સંગઠનો ચલાવવા છે, પરંતુ જ્યારે ન્યાયની વાત આવે છે ત્યારે બધા જ ખસી જાય છે. આજે લગભગ 7-7, 8-8 દિવસ થયા છે અને છતાં પણ હિન્દુ રાષ્ટ્રના બણગા ફૂંકનારા સંગઠનો ક્યાં છે, એવા કલાકારો ક્યાં છે, એવા સાધુ સંતો ક્યાં છે, એવા ભુવાઓ ક્યાં છે, એ બધા જ ક્યાં ગયા? અને જ્યારે મોટી મોટી કથાઓ થાય છે, મને ખ્યાલ છે કે સમસ્ત કોળી સમાજના ભાઈ બહેનો હંમેશા રસોડામાં કે અન્ય ક્ષેત્રોમાં સેવામાં સૌથી વધારે મેજોરિટી હોય છે, તો એ બધાએ અત્યારે કેમ મૌન રાખે છે? એટલા માટે સમગ્ર ગુજરાતના કોળી સમાજના ભાઈ બહેનોને મારી વિનંતી છે કે ઓબીસી સમાજમાં સૌથી મોટી વસ્તી ધરાવે છે કોળી અને ઠાકોર સમાજ, તો ધ્યાન રાખજો, આપણે અમુક નિશ્ચિત લોકોની નીચે ગુલામી કરે એવો હિન્દુ રાષ્ટ્ર પણ નથી જોઈતો, પરંતુ બંધારણ પ્રમાણે જે ચાલે છે એવો હિન્દુ રાષ્ટ્ર, અને જે હિન્દુ રાષ્ટ્રની ઘોષણા કરનારા છે એને મારો એક પ્રશ્ન છે કે જે હિન્દુ રાષ્ટ્રની ઘોષણાઓ કરે છે એ લોકો કોઈ એજન્ડા કેમ જાહેર નથી કરતા? હિન્દુત્વના નામ ઉપર શું ઓબીસી, એસટી, એસસી ને હજી આઝાદ ભારતમાં ને બંધારણ પ્રમાણે આ દેશ ચાલે છે ત્યારે હજુ શું એને 3000 વર્ષ પૂર્વેની ગુલામી સિસ્ટમ દાખલ કરવી છે? તો આ દેશમાં અત્યારે નહીં ચાલે. બસ આટલું જ મારું કહેવાનું છે.
બાપુ, સમાજ ની વાત કરીએ તો અત્યારે જે પ્રમાણે સમાજમાં સોશિયલ મીડિયા વોર ચાલી રહ્યો છે, સમાજને શું અપીલ કરશો આનાથી પર રહેવા માટે?
જુઓ, આ લડાઈ કોઈ સમાજ સમાજ વચ્ચેની લડાઈ છે જ નહીં. આ લડાઈ માત્ર ને માત્ર એક પીડિત વ્યક્તિને ન્યાય દેવા માટેની આ લડત છે. તમે વિડીયો તો જુઓ, મીડિયાવાળાને બધા વિડીયો જો મેં વિડીયો જ્યારે જોયો ને એનાથી ગમે એવો માણસ હોય, ભલભલો માણસ હોય, એનું હૃદય દ્રવિત થઈ જાય. તો બેરહમીથી મારે છે, તમે જુઓ તો ખરા. અને એ વ્યક્તિ એમ કે છે નવનીતભાઈ કે મારો શું વાંક છે, અને છતાં એ લુખ્ખા લોકોની તમે હિંમત તો જુઓ, એ વિડીયો કરીને પાછો અન્ય લોકોને દેખાડે છે. એ વિડીયાનું એનાલિસિસ હજી પણ નથી થયું અને આટલી બધી ન્યાય માટે રાહ જોવી પડે. કોળી સમાજમાં કેટલી એવી ઘટનાઓ ઘટી છે, વારે વારે આ પ્રશ્ન આવે છે, સમાજને દોડવાનું, ન્યાય માટે ભીખ માગવાની, પરંતુ નહીં, હવે લિમિટ ક્રોસ થઈ રહી છે. અને એટલા માટે અમે સાધુ સંતો પણ આ બાબતમાં જો ન્યાય નહીં મળે તો સાધુ સંતો આજે 2 છે, કાલે 200 હશે અને ભવિષ્યમાં એની સંખ્યા પણ વધશે.
ચોક્કસથી જે પ્રમાણે હાલ સુરતથી જે કાફલો પહોંચ્યો છે, આપણી સાથે ચિરાગ ઝાલા છે, એમની સાથે સીધો સંવાદ કરશું. ચિરાગભાઈ, શું કહેશો, તમારા નેતૃત્વમાં મોટી સંખ્યામાં સુરતથી અહીંયા લોકો પહોંચ્યા છે, શું માંગ?
આજે 7-7 દિવસ થઈ ગયા એક નાટક મંડળીની જેમ. ખરેખર ઘટનાનો ઉદ્ભવ ક્યાંથી થયો કે પોલીસ પ્રશાસનના અમુક અધિકારીઓએ બેદરકારી દાખવી ત્યારથી આ વાતાવરણ ઉગ્ર બન્યું છે. જો પોલીસ પ્રશાસનના અધિકારીઓએ જો ફરજ ઉપર બેદરકારી દાખવી ના હોત તો આ વાતાવરણ બને જ નહીં. આ દેશ બંધારણથી ચાલે છે અને કાયદો બધા માટે સમાન છે. તો આ દેશમાં હાલ બબ્બે બંધારણ હોય એવું શા માટે? કોઈ ભાજપનો નેતા છે, કલાકારનો દીકરો છે તો એના માટે તે અલગ બંધારણ, અને નવનીતભાઈ જેવા કોળી સમાજના દીકરા માટે અલગથી બંધારણ, આવું ના હોય. કાયદામાં જે પણ વ્યક્તિ હોય, જે પણ નાગરિક હોય, બધા માટે તે સમાન છે. પણ આજે આ વસ્તુ નથી. પોલીસ પ્રશાસનને કોઈ ટાઇટેનિક જહાજ બનાવવાનો કોન્ટ્રાક્ટ કેમ આપ્યો હોય એમ વારંવાર વારંવાર દિવસો વધારે જાય છે. એસઆઈટીની જે રચના થઈ છે, અમારા જે આદરણીય આગેવાનો દ્વારા જે મુખ્યમંત્રીને રજૂઆત કરી ત્યારબાદ જે એસઆઈટીની રચના કરવામાં આવી, એટલે પોલીસ પ્રશાસન ખુદ એવું સ્વીકારે છે, સરકાર પણ ખુદ સ્વીકારે છે કે પેલા એક અધિકારી તપાસ કરતો, પછી બીજો આવ્યો, પછી ત્રીજો આવ્યો. એનો મતલબ એ કે એસઆઈટીની રચના થઈ એટલે એ પેલાના જે અધિકારીઓએ ક્યાંક ને ક્યાંક ફરજ ઉપર બેદરકારી દાખવી છે. જો અજાણ્યા માણસો તમે લખ્યા છે, તો હું એમ કહેવા માંગુ કે જે અધિકારીએ બેદરકારી દાખવી છે તેના ઉપર હજી ગુના કેમ દાખલ નથી થયા? આ તે કેવી સરકાર છે? આ તે કેવું પોલીસ તંત્ર છે? ખરેખર તેની આ પોલીસ તંત્રનું કામ હોવું જોઈએ ન્યાયિક તપાસ કરી સાંજ પડે તો રિઝલ્ટ આપવાનું. વિડીયો સામે છે, ઓડિયો સામે છે. જયરાજ નામના વ્યક્તિ આરોપી ઉપર શંકા જાય છે, તો એટલું બધું ઢીલું કેમ તમારે ઓડિયો વિડીયોના સીડીઆર કાઢવા, એફએસએલ રિપોર્ટ લાવવા, એના માટે કઈ 10-10 દિવસની વાર નથી લાગતી. આ તો તમે જેમ ને જેમ જેમ દિવસો વધારે જાવ છો એમ એમ તમે શંકાના દાયરામાં તમે ખુદ આવતા જાવ છો. એમાં કઈ નવીન વાત નથી. તમારી ફરજ એ આવે કે સાંજ પડે ને તો રિઝલ્ટ આપવું. આ તો સરકાર એવું ઈચ્છે છે કે આહિર સમાજ અને કોળી સમાજ અંદરો અંદર મતભેદ થાય, યુવાનો લડે, આ વસ્તુ નથી. ખરેખર આહિર સમાજ અને કોળી સમાજના યુવાનોને હું કહેવા માંગુ છું, સમાજને કહેવા માંગુ છું કે આપણી લડત સમાનતાની લડત હોવી જોઈએ, આપણી લડત ભાગીદારીની હોવી જોઈએ. અત્યાર સુધીમાં 8-8 ભરતીઓ ગઈ છે, ઓબીસીની 70% લેખે આપણી ભરતી નથી થઈ. એમાં આહિર સમાજની ગઈ છે, ભરવાડ સમાજની ગઈ છે, મોચી સમાજની ગઈ છે, સથવારા સમાજની ગઈ છે. ઓબી સમાજની 146 જ્ઞાતિ આવે છે. આદિવાસી સમાજ હોય, દલિત સમાજ હોય, માઇનોરિટી સમાજ હોય, કોઈને સમાનતા મળતી નથી. સૌથી વધારે કોળી સમાજની વસ્તી છે, સૌથી વધારે બજેટ પણ અમે આપીએ છીએ અને આ બજેટથી આ સરકાર ચાલે છે. અમને શું આપ્યું કોળી સમાજને? સરકારે એસઆઈટીની રચના કરી એટલે એટલા આગેવાનોને જવું પડે અને આ રાજ્યના ગૃહમંત્રી સૌથી વધારે વોટિંગ અમારું એની સીટ ઉપર અમારા મતથી એક ધારાસભ્ય બનીને આવે છે. છતાં આખા ગુજરાતને ખબર હતી કે કોળી સમાજના આગેવાનો ગાંધીનગર જવાના છે, તો આ ભાઈ ગૃહમંત્રી પોતે રાજકોટ વહી જાય છે. તો આવી અદેખાઈ કેમ ભાઈ? તમે આપ્યું છે શું? જેની 2% વસ્તી છે અને અત્યાર સુધીમાં 8-8 મુખ્યમંત્રી બની ગયા, જેના 6% વસ્તી છે એના 6 વખત મુખ્યમંત્રી બની ગયા. એ લોકોના મુખ્યમંત્રી બને, એ લોકોના ઉપમુખ્યમંત્રી બને, તો અમને આપો છો શું? અત્યારે 5 મંત્રી હતા તો માત્ર 3 રહેવા દીધા. કોળી સમાજનો કોઈ મુખ્યમંત્રી ગૃહમંત્રી બન્યો છે ખરા? કોળી સમાજની વાત જવા દ્યો. ઓબીસી સમાજને પણ પ્રભુત્વ નથી આપવામાં આવ્યું. ઈડબ્લ્યુએસ ને 2000 કરોડ ઉપર ફાળવણી કરવામાં આવી, હજી 2000 કરોડ આપે, અમને કઈ વાંધો નથી, પણ અમે બજેટ ચૂકવીએ છીએ, અમને શું આપે છે? આ તો વાત થઈ એવી, એમના મંત્રી, એના તંત્રી, એના ગૃહમંત્રી, છતાં ધોકા કોને ખાવાના? કોળી સમાજને. ધોકા કોને ખાવાના? આહિર સમાજને. ધોકા કોને ખાવાના? ઓબીસી સમાજને કે એસસી, એસટી અને માઇનોરિટી સમાજને. એટલે હું ખાસ સરકારને કહેવા માંગુ છું, અમારા જે રાજકીય આગેવાનો, સામાજિક આગેવાનોએ તમારા ઉપર વિશ્વાસ રાખી જે એસઆઈટીની રચના કરવામાં આવી છે, તો સાંજ પડે તો રિઝલ્ટ આપો, દિવસો દિવસો લંબાવવા ના કરો. નકર આગામી દિવસોમાં, જો આગામી દિવસોમાં અમને રિઝલ્ટ નહીં મળે તો અમારે કઈ આંદોલન કરવાની જરૂર નથી. સૌથી વધારે વોટિંગ પાવર આ કોળી સમાજનો છે. અમે ગામે ગામ એવા યુવાનો તૈયાર કરશું અને પોતાના મતની કિંમત શું છે તે સમજાવશું. અને આ સરકાર પણ 2027માં પાડી દેશું. અમારા ટેકા વગર કોઈ પણની સરકાર નહીં બને, પછી ભાજપ હોય, કોંગ્રેસ હોય કે આપ હોય.
ચોક્કસથી કહી શકાય કે જે પ્રમાણે હાલ જે કોળી સમાજના આગેવાનો છે તે અહીંયા પહોંચ્યા છે. પિન્ટુ કોળી છે આપણી સાથે. પિન્ટુભાઈ, શું કહેશો? સણશીતમાં જવાબ એક જ જોઈએ છે, પહોંચ્યા છો અહીંયા કાફલા સાથે, શું માંગ છે?
અમારી માત્ર એક માંગ છે કે જે લુખ્ખા જયરાજ દ્વારા જે અમારા સમાજના નવનીતભાઈને ઢોર માર મારવામાં આવ્યો છે એના ગુંડા દ્વારા, એની ઉપર કાયદેસરની કાર્યવાહી થાય અને એનો જાહેરની અંદર વરઘોડો કાઢવામાં આવે. બસ અમારી એક જ માંગ છે, બીજી કોઈ જ માંગ નથી.
ચોક્કસથી આ હતા કોળી સમાજના કદાવર જે આગેવાનો છે તે કહી શકાય કે સુરતથી 100 ગાડીઓના કાફલા સાથે અહીંયા પહોંચ્યા છે અને ખાસ કરીને ન્યાયની માંગ સાથે સમગ્ર કોળી સમાજના લોકો પીડિત જે નવનીતભાઈ છે તેને મળવા જનાર છે. કેમેરા પર્સન વિજય જાદવની સાથે કુણાલ બારડ, Gujarat First, Bhavnagar.